નમસ્કાર મિત્રો, Yana Academy YouTube channel પર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અહીં આપણે Tet one સિરીઝની શરૂઆત કરેલ છે, જે પીટીસી ડીએલએડ પાઠ્યપુસ્તક આધારિત પ્રશ્નોત્તરી શ્રેણી છે. મિત્રો, આ વિડીયોમાં આપણે ગુજરાતી પદ્ધતિશાસ્ત્ર અને વિષય વસ્તુના પ્રશ્નો છે એ જોઈશું. હવે જોઈએ તો પ્રશ્ન નંબર એક છે. પ્રશ્ન નંબર આપણે જોઈએ એકવીસ નંબર છે, તો માતૃભાષા કઈ કઈ બાબતોમાં મુખ્ય ભાગ ભજવે છે? માતૃભાષા છે તો એ કઈ કઈ બાબતોમાં મુખ્ય ભાગ ભજવે છે? તો વિદ્યાર્થીઓના બૌદ્ધિક, સાંસ્કૃતિક, વૈયક્તિક અને સામાજિક વિકાસમાં માતૃભાષા અગત્યનો ભાગ ભજવે છે. માતૃભાષા છે એટલે કે પોતાની જે મધર ટંગ છે, તો એ વિદ્યાર્થીના બૌદ્ધિક વિકાસને, સાંસ્કૃતિક, વૈયક્તિક અને સામાજિક વિકાસમાં ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે. બાવીસ નંબર છે, માનવ વિકાસનું કાર્ય કોણ કરે છે? તો માનવીનો વિકાસ કરવા માટે શું જરૂરી છે મિત્રો? કેળવણી દ્વારા જ માનવીનો વિકાસ થાય છે. પ્રશ્ન નંબર ત્રેવીસ જોઈશું, શિક્ષણ શા માટે આપવું તેવી વિચારણા એટલે શિક્ષણ છે તો એ શિક્ષણ કેમ આપવું છે, તો એના વિશેની વિચારણા છે, તો એ શું થશે જવાબ? તો શિક્ષણના હેતુઓ. શું થશે? તો શિક્ષણના હેતુઓ. શિક્ષણ કેમ આપવું છે તો એની વિચારણાને આપણે શું કહીશું? તો શિક્ષણના હેતુઓ તરીકે ઓળખીશું. પ્રશ્ન નંબર ચોવીસ છે, અભ્યાસક્રમ કોને કહેવાય? અભ્યાસક્રમ છે તો એ કોને કહીશું? તો જવાબ છે શિક્ષણના હેતુઓ અને તેમની સિદ્ધિ માટે. શિક્ષણના જે હેતુઓ છે એટલે કે શિક્ષણ કેમ આપવું છે એ અને તેમની સિદ્ધિ માટે, અને એ હેતુઓ છે એને સિદ્ધ કરવા માટે, એટલે કે એના પર શું એનું સિદ્ધિ એટલે કે રિઝલ્ટ, પરિણામ મેળવવા માટે કરવાના તમામ પ્રયત્નો અને ધ્યાનમાં રાખવાની તમામ બાબતોને અભ્યાસક્રમ કહે છે. તો આપણે જોઈએ અભ્યાસક્રમ વિશેની વ્યાખ્યા. આગળ જોઈએ પચીસ નંબર છે, માતૃભાષાનો પ્રવર્તમાન અભ્યાસક્રમ શાને ધ્યાનમાં રાખીને થયો છે? આ માતૃભાષાનો જે પ્રવર્તમાન અભ્યાસક્રમ છે તો કોને ધ્યાને લઈને ઘડવામાં આવેલો છે? તો હેતુઓને. કોને? તો હેતુઓને ધ્યાનમાં લઈને એ ઘડવામાં આવેલ છે. હવે પ્રશ્ન નંબર છે છવ્વીસ નંબર, ભાષા શિક્ષણ માટે માતૃભાષાના પાઠ્યપુસ્તકોમાં કૃતિએ જે ભાષા શિક્ષણ છે એટલે કે આપણી માતૃભાષા કઈ છે? તો ગુજરાતી છે. તો ગુજરાતીમાં જે પણ પાઠ ગુજરાતીના પાઠ્યપુસ્તકો છે તો એમાં જે પ્રકરણ આપેલા છે, જે પાઠ આપેલા છે એને શું કહીશું? તો એક શું તો માધ્યમ કહીશું. એક શું કહેવાશે? એ એક માધ્યમ કહેવાશે. હવે સત્યાવીસ નંબર છે, વિદ્યાર્થીને જ્ઞાનનું સર્જક કેવી રીતે બનાવવાનો છે? વિદ્યાર્થી છે તો એને જ્ઞાનનો સર્જક બનાવવાનો છે, તો એને કેવી રીતે બનાવવાનો છે? તો જવાબ થશે પ્રત્યક્ષ અનુભવ દ્વારા ક્રિયાત્મક શિક્ષણ આપીને. પ્રત્યક્ષ અનુભવ દ્વારા એટલે કે રૂબરૂ, કેવું રૂબરૂ શિક્ષણ દ્વારા ક્રિયા રૂબરૂ અનુભવ દ્વારા ક્રિયાત્મક શિક્ષણ, એટલે કે વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા શિક્ષણની જે કોઈ પણ પાઠ શીખવવો છે તો એને લગતી વિવિધ જે પ્રવૃત્તિઓ છે તો એ પ્રવૃત્તિઓ યોજીને વિદ્યાર્થી સમક્ષ રજૂ કરીને એને શું શિક્ષણ આપીને જ્ઞાનનો સર્જક બનાવવાનો છે. જો મિત્રો તમે ચેનલ પર નવા હોય અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ છે કરી લેજો, બેલ આઇકન દબાવી દેજો, તેમજ મિત્ર વર્તુળમાં અવશ્ય શેર કરજો. મિત્રો, આપણી Yana Academy application પણ છે, તેમાં ટેટ વનનો કોર્સ છે. તમે વધુ ટેટ વનની વધુ માહિતી માટે, વધુ મટીરિયલ્સ માટે તમે ટેટ વનનો કોર્સ છે એ ત્યાંથી ખરીદીને પણ તમે તૈયારી કરી શકો છો. હવે અઠ્યાવીસ નંબર છે, વિદ્યાર્થીને સંકલ્પનાના સ્પષ્ટીકરણની દિશામાં આગળ કેવી રીતે વધારવાનો છે? તો જવાબ થશે સ્થાનિક પર્યાવરણમાંથી ઉપલબ્ધ સામગ્રીનો શૈક્ષણિક સામગ્રી તરીકે ઉપયોગ કરીને. વિદ્યાર્થીને સંકલ્પનાના સ્પષ્ટીકરણ માટે, સંકલ્પના છે તો એના સ્પષ્ટીકરણ માટે વિદ્યાર્થી છે એ સંકલ્પના છે, કોઈ કોઈ પણ બાબત છે તો એ બાબતની સંકલ્પના છે એનું એને સ્પષ્ટીકરણ થાય, એને શું યોગ્ય રીતે એ રજૂઆત છે એ સમજી શકે, તો એની દિશામાં આગળ કેવી રીતે વધારવાનો છે? તો સ્થાનિક પર્યાવરણમાંથી ઉપલબ્ધ સામગ્રીનો શૈક્ષણિક સામગ્રી તરીકે ઉપયોગ કરીને. સ્થાનિક પર્યાવરણમાં જે ઉપલબ્ધ જે સામગ્રીઓ છે તો એની શૈક્ષણિક સામગ્રી તરીકે શું તો ઉપયોગ કરીને એને શું કરવાનું છે? તો શિક્ષણ છે આગળ વધારવાનું છે. આગળ નંબર છે ઓગણત્રીસ, અભ્યાસક્રમના કેન્દ્રમાં શું છે? અભ્યાસક્રમ જે સિલેબસ છે તો એનું મુખ્ય જે કેન્દ્ર છે તો એમાં શું છે? તો હેતુઓ છે. શું છે મિત્રો? હેતુઓ છે, જેને હેતુ કેન્દ્રીય અભ્યાસક્રમ કહેવામાં આવે છે. જેને શું કહેવામાં આવે છે? તો હેતુ કેન્દ્રીય અભ્યાસક્રમ તરીકે આપણે ઓળખીએ છીએ. ત્રીસ નંબર છે, માતૃભાષાના પ્રવર્તમાન અભ્યાસક્રમમાં મુખ્ય કેટલા હેતુઓ છે? કયા કયા? તો આ જે માતૃભાષાનો અભ્યાસક્રમ છે એ હેતુ કેન્દ્રીય અભ્યાસક્રમ છે. હવે આ હેતુ કેન્દ્રીય અભ્યાસક્રમમાં હેતુઓ છે તો કયા કયા છે અને કેટલા છે? તો પાંચ હેતુઓ છે. કેટલા? પાંચ. પ્રથમ છે અર્થગ્રહણ, બીજું છે અભિવ્યક્તિ અને પ્રત્યાયન, ત્રીજું છે સર્જનાત્મકતા, ચોથું છે વ્યવહારિક ઉપયોજન. અહીં વ્યવહારિક શું થશે? ઉપયોજન. પછી પાંચમું છે તાર્કિક ચિંતન. તો આ શું છે? અભ્યાસક્રમના મુખ્ય હેતુઓ છે. હવે મિત્રો આપણે એકત્રીસ નંબર જોઈશું, માતૃભાષાના હેતુ કેન્દ્રીય અભ્યાસક્રમનું મહત્ત્વ જણાવો. જે હેતુ હેતુ કેન્દ્રીય અભ્યાસક્રમ છે તો એ અભ્યાસક્રમનું શું મહત્ત્વ રહેલું છે? અથવા તો પ્રશ્ન આ રીતે પણ કરી શકાય કે માતૃભાષાના હેતુ કેન્દ્રીય અભ્યાસક્રમથી કયા કૌશલ્યોનો વિકાસ થાય છે? તો જવાબ છે એક છે તો આસપાસનું વાતાવરણ, ઘટના કે પરિસ્થિતિનું અર્થ ગ્રહણ કરી શકે છે. વિદ્યાર્થી છે તો એની આસપાસ જે પણ વાતાવરણ છે એ વાતાવરણમાં કોઈ પણ ઘટના ઘટે છે, કોઈ પણ પરિસ્થિતિ સર્જાય છે તો એ પરિસ્થિતિનું શું કરી શકે છે? એક પ્રકારે અર્થગ્રહણ કરી શકે છે, એના વિશે સમજ કેળવી શકે છે, સમજી શકે છે.
બીજો છે પોતાના વિચારોને ચોક્કસ દિશામાં અભિવ્યક્ત કરી શકે છે. પોતાના વિચારો છે, પોતાની જે વિચારસરણી છે, તો પોતાના મંતવ્યો છે, તો એને ચોક્કસ દિશામાં શું કરી શકે છે? અભિવ્યક્ત કરી શકે છે. એટલે કે અન્ય વ્યક્તિ તરફ, અન્ય વ્યક્તિને એ શું કરી શકે છે? પોતાના કથન વડે એ શું બોલીને સમજાવી શકે છે. તો પોતાના વિચારોને ચોક્કસ દિશામાં અભિવ્યક્ત કરી શકે છે. બાળક છે તો શું કરશે? તો એનામાં અભિવ્યક્તિ કરવાની જે કૌશલ્ય છે એનો વિકાસ થશે. તો જે પોતાના મનમાં રહેલા વિચારો છે, કુતૂહલતા છે, તો એ અન્ય સમક્ષ શું ચોક્કસ દિશામાં અભિવ્યક્ત કરી શકશે, અન્ય સમક્ષ રજૂ કરી શકશે, રજૂઆત કરી શકે છે. સરળતાથી પ્રત્યાયન સરળતાથી પ્રત્યાયન કરી શકે છે. તો પ્રત્યાયન એટલે કે પોતાની વાત અન્યને રજૂ કરી શકે છે. પ્રત્યાયન એટલે કે આદાન પ્રદાન, એક જે પોતે છે એ બીજાને શું રજૂ કરી શકે છે, કંઈક બાબત છે એ પણ. ચોથો નંબર છે વ્યવહારિક ઉપયોગ થકી પોતાની છબી ઉપસાવી શકે છે. તો વ્યવહારિક ઉપયોજનમાં જે છે એ વ્યવહારિક ઉપયોગ જે એ શીખ્યો છે જે, તો એને શું વ્યવહારિક ઉપયોગમાં લઈને શું કરી શકે છે? પોતાની જે છબી છે, પોતાનું વ્યક્તિત્વ છે, પોતાની પર્સનાલિટી છે, તો એ શું કરી શકે છે? ઉપસાવી શકે છે. પાંચમો નંબર છે સ્વતંત્ર લેખન કરી શકે છે. શું કરી શકે છે? સ્વતંત્ર લેખન કરી શકે છે. પોતાના મૌલિક વિચારોને આધારે એ શું પોતાનું સ્વતંત્ર લેખન છે, પોતાના વિચારોને કાગળ પર રજૂ કરી શકે છે. સાત નંબર છે સમીક્ષાત્મક અને તુલનાત્મક કૌશલ્યોનો વિકાસ કરી શકે છે. સમીક્ષા, કોઈપણ બાબત છે તો એક બાબતના સારા નરસા પાસાઓ છે અને એ બાબતને અન્ય બાબત સાથે સરખામણી કરીને એની તુલના કરીને એ શું કરી શકે છે? કૌશલ્યનો વિકાસ આપણે કરી શકીએ છે. આઠમો નંબર છે તાર્કિક ચિંતન કરી સમજપૂર્વકનું જીવન જીવી શકે છે. બાળક છે એ શું કરી? તર્ક કરી, વિચાર કરી અને સત્ય શું સત્ય જે બાબત છે એના પર જ એ શું કરી શકે છે? ચિંતન કરી સમજપૂર્વકનું જીવન જીવી શકે છે. નવ નંબર છે મૌલિક સર્જન કરી જીવનને ઉન્નત બનાવી શકે છે. પોતાનું જે શું છે મૌલિક સર્જન કરી એટલે કે સર્જનાત્મકતા. અહીં કોની વાત કરવામાં આવી છે? સર્જનાત્મકતાની વાત કરવામાં આવી છે. વ્યક્તિ પોતાનું જાતે જ કંઈક સર્જન કરીને જીવનને ઉન્નત બનાવી શકે છે. આગળ નંબર છે બત્રીસ, અર્થગ્રહણ એટલે શું? અર્થગ્રહણ એટલે શું? તો જવાબ થશે સાંભળીને એટલે કે કર્ણેન્દ્રિય દ્વારા, જોઈને એટલે કે જે આંખ છે તો આંખ દ્વારા, અને વાંચીને એટલે કે શું મુખ છે તો એના દ્વારા વાંચીને કે અનુભૂતિના માધ્યમથી માધ્યમથી તે બાબત સાચી રીતે સમજાય તે અર્થગ્રહણ.
તો સાંભળીને, જોઈને, વાંચીને કે અનુભૂતિના માધ્યમથી જે તે બાબત, શું? જે તે બાબત સમજાય. કેવી? તો જે તે બાબત સાચી રીતે સમજાય તેને અર્થગ્રહણ કહી શકીએ. જો મિત્રો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબાવી દેજો તથા વિડીયો ગમે તો અવશ્ય એને લાઇક કરી દેજો. મિત્ર વર્તુળમાં વિડીયોને અવશ્ય શેર કરજો મિત્રો. અને વધુ આવા વિડીયો માટે તમે આપણે tet જે Yana Academy channel, Yana Academy જે એપ્લિકેશન છે એ પણ ડાઉનલોડ કરી લેજો અને તેમાં પણ ટેટ વનનો કોર્સ છે, તો એમાં વધારાના જે વિડીયોઝ છે, એ સિવાય પીડીએફ મટીરિયલ છે, એ સિવાય ડેઇલી ટેસ્ટ છે, તો એ પણ તમે એમાંથી ઉપયોગ કરી શકો છો. હવે આગળ છે તેત્રીસ નંબર છે કે ભાષા શિક્ષણનો ઘણો જ મહત્ત્વનો હેતુ. તેત્રીસ નંબર છે ભાષા જે શિક્ષણ છે એનો ઘણો જ મહત્ત્વનો હેતુ તો અર્થગ્રહણ. જે પ્રથમ હેતુ છે અર્થગ્રહણ, એ ખૂબ જ મહત્ત્વનો હેતુ છે. ચોત્રીસ નંબર છે ભાષા કેવી રીતે શીખાય છે? તો ભાષા છે અનુકરણથી, એટલે કે એક વ્યક્તિને જોઈને એ જે રીતે કરે છે એ રીતે એની નકલ કરીને, અવલોકન કરીને, અનુભવ કરીને અને સતત વ્યવહારમાં ઉપયોગ કરીને, અવલોકન અને અનુભવ અને સતત વ્યવહારમાં ઉપયોગ કરીને ભાષા શીખી શકાય છે. પાંત્રીસ નંબર છે ભાષા શીખવા માટે શું અગત્યનું છે? તો સાંભળવું અને વાંચવું. ભાષા શીખવા માટે અગત્યતા જે છે તો એ શું છે? તો સાંભળવું અને વાંચવા પર વધુ ફોકસ કરવું પડે છે. છત્રીસ નંબર છે સમજપૂર્વકનું શ્રવણ અને વાંચન એટલે તો અર્થગ્રહણ. સમજપૂર્વકનું જે શ્રવણ છે અને વાંચન છે તો એને અર્થગ્રહણ આપણે કહી શકીએ. મતલબ કે શ્રવણ અને વાંચન છે અર્થગ્રહણ સાથે સંકળાયેલ છે. સાડત્રીસ નંબર છે અભિવ્યક્તિનો પાયો શું છે? તો અર્થગ્રહણ. અભિવ્યક્તિ જે છે, અભિવ્યક્તિ એટલે કે વ્યક્તિ પોતાના જે વિચારો છે એ અન્ય સમક્ષ જે રજૂ કરે છે એનો પાયો શું છે? તો અર્થગ્રહણ. એટલે કે કહી શકીએ અર્થગ્રહણ કેમ? તો અર્થગ્રહણ એટલે કે વ્યક્તિ શું તો સાંભળીને અથવા વાંચીને એ જે પોતાનો અર્થ છે એ તારવે છે અને એ અર્થ તારવીને એ જે છે અન્ય સમક્ષ રજૂ કરે છે, એના માટે શું તો અર્થગ્રહણ છે અગત્યનું છે. આડત્રીસ નંબર છે વિચાર શક્તિ શેનાથી વધે છે? તો અર્થગ્રહણથી જ વધે છે. વ્યક્તિને વિચારવાની જે શક્તિ છે તો એ અર્થગ્રહણથી જ વધે છે એમ આપણે કહી શકીએ. ઓગણચાલીસ નંબર છે અભિવ્યક્તિ કોને કહે છે? તો વિચારો, અનુભવો, ભાવો, જરૂરિયાતો અને ઈચ્છાઓ અને મૌખિક, લેખિત અથવા સાંકેતિક રૂપે વ્યક્ત કરવામાં આવે તેને અભિવ્યક્તિ કહે છે. ચાલીસ નંબર છે જીવનનું અવિભાજ્ય અંગ કોને કહી શકાય? તો અભિવ્યક્તિ. અભિવ્યક્તિ જે છે એ જીવનનું અવિભાજ્ય અંગ છે એ આપણે કહી શકીએ.